બહુ સરસ મજાની વાત સાથે મેં અત્યારે લાઈવ કરવાનું વિચાર્યું કે ચાલો એક લાઈવ કરું. અને આવો મોટા બેન આવો, પણ હું તમને એડ નહીં કરી શકું કારણ કે મારે હજી એક બે વાત આમાં મૂકવાની છે. કે સવારે એક મેં વિડીયો બનાવ્યો હતો, જે સામાજિક વિડીયો હતો, કે સમાજના ઘણા બધા એવા લોકોને ટકોર કરવાની હતી કે ભાઈ દુનિયામાં હજી ઘણા બધા લોકો જીવે છે અને ઘણું બધું છે એ બીજાના ઉપર જ ડિપેન્ડ છે, આપણા ઉપર જ નથી એમ. એટલે એ વિડીયોનો ગ્રેટ રિસ્પોન્સ રહ્યો કે મને એમ થતું હતું કે ભાઈ અમુક લોકો ઘણા એ માથે ઓઢી લીધું છે, એ મારા હાથની વાત નથી. વિડીયો મેં જનરલી અને સામાજિક બનાવ્યો છે, જેમાં દરેક એવા લોકોને ટકોર કરી છે કે જેણે અત્યારે ધર્મને ધંધો બનાવી લીધો છે, ધર્મને રાજકારણમાં રાજકારણ સાથે સાથે જોડી લીધું છે. પણ એક કોઈ મહાનુભાવે એવી કમેન્ટ કરી મને ફેસબુકમાં કે કૃષ્ણા બેન બાળ ગંગાધર તિલકે કે જ્યારે કે ગણપતિ પંડાલમાં સ્થાપના કરી ત્યારે કે એ લોકોએ રાજકારણ કરવા માટે સ્થાપના કરી હતી. તો બાય the way હું તમને કહી દઉં કે બાળ ગંગાધર તિલકે જ્યારે સ્થાપના કરી ત્યારે દેશની આઝાદીની ચળવળ હાલતી હતી અને અંગ્રેજો ઉપાડી ઉપાડીને જેલમાં પૂરી દેતા હતા, વાંક હોય કે ન હોય એ બધાને આડેધડ. એટલે આ આયોજન કર્યું હતું કે ધર્મના નામે આયોજન હતું ધાર્મિક, કે આ પંડાલમાં બધાને ભેગા થવાનું, આ આરતી ઉતારવાની, ભગવાનની પૂજા અર્ચના કરવાની, એ બાને બધા ચાર પાંચ છ લોકો એક હારે બેસી શકતા અને ત્યાં જ નાની મોટી ચર્ચા કરતા અને પ્લાનિંગ કરતા કે શું કરવું શું ન કરવું એ બધું. અને ત્યારે દેશને આઝાદ કરવાનો હતો. અત્યારે સમાજના નાના નાના સમાજના ભાગલા પાડી દીધા છે, દેશમાં કાસ્ટવાદ હાલી રહ્યો છે અને અત્યારે જે સમાજની અંદર ઊભું થયું છે ને એકના એક સમાજમાં હામ હામાં ભાગલા પડે છે, એ વસ્તુ થઈ રહી છે. એટલે સમય સમય પ્રમાણે બધું પરિવર્તન આવે. એ સમય અલગ હતો ત્યારે દેશને આઝાદીની જરૂર હતી અને અત્યારે માણસ માણસ માનસિક ગુલામ થઈ ગયો છે, ખરેખર આઝાદ થયો જ નથી. જો માનસિક ગુલામ ન હોત ને તો આ કાસ્ટવાદ ન હોત, આ ધર્મ માટે જે એકાબીજા એકાબીજા તૂટી મરે છે કે અમારા ધર્મ અને અમારા ભગવાન અમારા આમ, તમે બિલીવ નહીં કરો. વર્ષો પહેલા હું એકવાર મઢડા ગઈ હતી, બરાબર મઢડા ગઈ હતી ને તો એક ભાઈ એવી કમેન્ટ કરી હતી, એમાં મેં ગીત નાખ્યું હતું, આંખ પાંખ મને દીધી હોત તો હોનલમાં હું રોડ નીતમાં મઢડે જાત. તો એમાં કોકે એવી કમેન્ટ કરી હતી કે તમે કેમ મઢડા ગયા હતા? મઢડા તો એ કે અમારા માતાજી છે. એલા બાપ, મેં તમે કંઈક માણાના પેટના થાવ, ત્યારે મારે કેવું પડ્યું હતું. આજે ચંદ્રગ્રહણ છે દી, તો શું કહે? ઘણા લોકો કહેતા હોય કે આમ કરાય ને આમ કરાય. ના, હું તો એમાં એમાં બહુ નથી માનતી. ગ્રહણ તમારા મનના વિચારો ઉપર ન લાગવું જોઈએ, તમારા હૃદય ઉપર કોઈનું ન લાગવું જોઈએ. બાકી ચંદ્રગ્રહણ ને સૂર્યગ્રહણ એ તો કુદરતી બધી વસ્તુ છે, એ તો થયા કરે. પણ એ વખતે મને કોકે એવું કીધું ને તો મને હું અંદરથી હલબલી ગઈ હતી. આવા તો મને કેટલાય નપાવટ લોકો, કારણ કે બહુ સુશિક્ષિત ને સારા લોકો કદાચ આવું કહે ને તો મને દુઃખ લાગે, પણ મને કોઈ જેને હવે બે ફદિયાનું કાંઈ ન હોય ને કઈ વૈયા જાય ને તો એવું કઈ દુઃખ બુખ મને ન લાગે, બરોબર. પણ મને એક બેને તો એવું હોત ને કીધું હતું એક વારે, એ કે હાલો મને કે આ સવાલનો જવાબ આપો, એ કે ખોડિયાર માતાજી તો ગઢવી ને ઓલા ચારણના ઘરે એ કે નાના થયા હતા, એ કે તો એ કે તમારા પાટીદાર સમાજના કુળદેવી કેવી રીતે થઈ ગયા? મેં કીધું ભાઈ અમુક સવાલોના જવાબ બ્રહ્માંડમાં છુપાયેલા છે, મારી પાસે ન હોય. તમે તો મેકઅપ કરીને આવતા લાગો લાઈવ, એટલે ડોબાજ મેકઅપ કરેલો હતો, આજે મારું શૂટ હતું ને એટલે, અને હજી મેકઅપ કાઢ્યો નહોતો કારણ કે આવી ત્યાં થોડીક રસોઈની એની તૈયારીમાં ચડી ગઈ હતી એટલે. અને તને કઈ પ્રોબ્લેમ નથી ને? પ્રોબ્લેમ હોય તો બ્લોક કરી દે મને. હાલો બ્લોક લિસ્ટ બધાને મોબાઈલમાં છે, કરી નાખો બ્લોક, નો મજા આવે તો. એટલે આવા મને સવાલ કરે, મને એમ થાય આવા બધાને પકડી પકડીને મારું.
ખરેખર જો આ ઓલે ઓલે કોકે વિડીયો બનાવ્યો તો મને પૂરેપૂરો લાગુ પડે છે કે આ બ્લોક કરવાની જો સજા મળત ને તો હું મારો તો કોઈ દી જામીન જ ન થાત. એ ટાઈપનું મારું જીવન છે અત્યારે. અને આમાં જો મારવાનું કદાચ હોત ને ઓપ્શન, તો કેટલાના ગળા પકડી પકડીને, કાઠલા પકડી પકડીને મારવાનું મન થાય એવા બધાને મારી લીધા હોત ને મારો કોઈ દી અઠવાડિયામાં બે વાર હું કદાચ પોલીસ સ્ટેશન હોત, એટલા ડખા થઈ જત. કારણ કે ખોટું મારથી સહન જ ન થાય. અને ખાસ કરીને કોઈ વસ્તુ પછી ધર્મ સાથે જોડાયેલી હોય કે સંતાનો સાથે જોડાયેલી હોય, ત્યાં તો મને મૌન રહેતા આવડતું જ નથી. એટલું બધું મને સહન કરતા શીખવાડ્યું નથી પપ્પા, એના કુદરતી સ્વભાવ છે, હવે મરશું ત્યારે જ જશે. તો આજના માટે મેં આ વિડીયો બનાવ્યો, બહુ ખાસો એવો ગ્રેટ રિસ્પોન્સ રહ્યો આનો. પણ આવા ફાલતુ જ્યારે સવાલો કરે ને કોક મને, ત્યારે મને એમ થાય કે આને આને બધાને મારું. જો હવે આવા જ ગ્રહણ નડે છે, ચંદ્રગ્રહણ નથી નડતા હો. હજી મેકઅપ કરી લો કૃષ્ણા માસી, લે બહુ કરી. અધૂરી પ્રેમ કહાની તને હું ઓલામાં નાખી દઉં બ્લોક લિસ્ટમાં, અને ત્યાં જઈને તારી પ્રેમ કહાની પૂરી કરેલ તારા નામ પ્રમાણે, કારણ કે ત્યાં બહુ બધા પ્રેમીઓને જ મેં પૂર્યા હશે, ઘાયલ લોકોને. દીદી આજે તમને ને જીજુને બહુ મસ્ત લાગતા હતા. હા, એ ચણિયા ચોળીનું મેં શૂટ કર્યું છે, ચણિયા ચોળી રેન્ટ ઉપર આપવાની છે, ચણિયા ચોળીનું સેલિંગ કરવાનું છે, તો એટલા માટે મેં શૂટ કરી દીધું. પેલા ઘોડીવાળા ભાઈ હતા, કૃષ્ણાબેન અમારી ઘોડી એક ફોટો પડાઈ ગયો ને એક વિડીયો પડાઈ ગયો ને કેદુના બિચારા થતા હતા, તો એ બધાને તો કરી દીધું આરો કામ. આજે મને પણ જીવતા જ નડે છે, મોટા ભાગના બધાને એવું જ થયું છે. હા દીદી દ્વારકા આવો ત્યારે ખાસ કે જો મળવું છે મારે. પાકું પાકું, ચાલો. ખાસ હું કોઈને પર્સનલી તો નહીં કહી શકું, પણ સ્ટોરી મૂકી દેજો, તમને સ્ટોરી જોવો અને ભાગમાં હોય ને ભેગું થવાય તો નસીબ. બાકી હવે વ્યક્તિગત હું મળવા બે તો ઘરે નહીં ટકું, ઘરે નહીં ટકવી ઘર ભાંગી જાય બેન. અને એકવી વર્ષે તો ઘરે ન ભંગાય. મારા તો કેટલાય દુશ્મનો ઊભા છે ખબર છે, રાહ જોઈને કે ઈ વાકમાં આવી જોઈએ. એમાં જેમાં આજનો વિડીયો બનાવ્યો છે ને એમાં તો કેટલાય મનોમન નક્કી કરી લીધું છે કે આ એક દી વાકમાં આવી જોઈએ, અને વાકમાં નહીં આવું તો ચરિત્રનું ગોતવા જાય, કારણ કે ચરિત્રના ઠેકા તો આમાં જ બધા લઈને બેઠા હશે. જ્યારે કોઈ સ્ત્રીને તમે પૂગી ન કરે એટલે પેલા ચરિત્ર ઉપર વાર કરે. અને આ મને ચરિત્રની તો કોઈ દી પાંચ વર્ષ પહેલા પરવા નહોતી, હવે હું તંબુરો હોય ખબર હશે કે આ ઘરવાળા કઈ હવે કાઢી મૂકે એમ નથી. એકવીસ વર્ષ એની વાંહે હાથ પગ જોડીને અને ઘર ઝીરોમાંથી શૂન્યમાંથી ઊભું સર્જન કરીને ઘરને ઊભું કર્યું છે. એ લોકોને ખબર જ હોય ને કે આપણે શું કરે શું ન કરે. એટલે આવા આવા લોકોની વાતો અમારા ઘર સુધી પહોંચે એમ નથી, પહોંચે તો કોઈને અસર થાય એમ નથી, એટલે એ શાંતિ છે. પણ ચરિત્ર ઉપર ન જવું. ખરેખર તમે બધે પાણીવાળા હોય તો તમે વાર બાર વાહેથી ન કરતા, મર્દાનગીથી લડજો, મર્દાનગીથી તમારું જે હોય તમે તાર કરજો, અમને કાંઈ પ્રોબ્લેમ નથી. એઆઈ નો ઇસ્તેમાલ ન કરવો, ખોટી કોઈની વાતોમાં આવીને ખોટે કોઈની વાતો સાંભળીને ન મૂકવું, જે હોય એ સત્ય મૂકજો તમ તારે. અહીં કાંઈ મેં કોઈ નીચું દેખાડવાની કોશિશ નથી કરી, પણ તમે કદાચ પર્સનલી લઈ લીધું હોય કે તમને એમ થતું કે મને ફલાણાએ મને કહી દીધું, ઢીકડાએ મને કહી દીધું, કૃષ્ણા મેડે મને જ કીધું છે, તો એ શંકાનું કોઈ સમાધાન ન હોય, બરાબર? એનું કોઈ ઓહડે ન હોય, એ તમારી પ્રોબ્લેમ છે, એ મારી પ્રોબ્લેમ નથી. તમે કોઈ સામાજિક વાત કરો છો, તમે કોઈ જનરલી વાત કરો છો, અને તમે એમ કહો કે અમને તમે કીધું, એટલે તમને અમે તમને કીધું એ તમે નક્કી ત્યારે જ કરી લીધું ને કે જ્યારે તમે એ બધી વસ્તુ કરી છે એમ કેમ માથે ઓઢો છો ભાઈ? માથે એ લોકો જ ઓઢે કે જેને એ વસ્તુ લાગુ પડે. એટલે મારે પ્લીઝ એક નમ્ર વિનંતી છે કે માથે માથે ન ઓઢવું એવું ખોટું કોઈનું. અને સામાજિક ટકોર કરી છે કે જ્યારે તમે ભગવાનના કોઈ આયોજન હોય, ભગવાનનું કોઈ કાર્ય થતું હોય, ભગવાનનું કામનું કોઈ આયોજન કર્યું હોય કે જેમાં સંતવાણી છે કે કોઈ ભજનની પ્રોગ્રામ છે કે જેમાં કોઈ આરતીનો પ્રોગ્રામ છે, જેમાં ભગવાનની વાતો કરવાની છે, સાહિત્યનો કોઈ પ્રોગ્રામ છે, અને ત્યાં જઈને તમે એક એક બબે કલાક તમે સન્માન કાર્યક્રમ ગોઠવો, સન્માન કરો બધા એના એકબીજાના, તો એ જરૂરી હોય? ત્યાં નીચે બેઠેલી પબ્લિક ને ઇનડાયરેક્ટલી એવું લાગવા મળે કે અમે કઈ સહી જ નહીં. જાણતા જાણતા તમે આ બધાના નિહા પાડ્યો છો. આ પ્રકૃતિ જયારે અત્યારે અચાનક જ આ ફરી ગઈ છે ને, એનું તંત્ર પ્રકૃતિનું, એનું કારણ આપણે બધા સહી, બીજું કોઈ નથી. પ્રકૃતિ એ અત્યારે એનું રૌદ્ર રૂપ વારંવાર દેખાડી રહ્યું છે ને, ક્યારેક ઉત્તરાખંડમાં તો ક્યારેક ફલાણી જગ્યાએ, ઢીકડી જગ્યાએ, એ આપણે એને હલબલાવી નાખી છે. એક તો આપણે બધી સુવિધામાં જીવવા મળ્યા છીએ, વ્યક્તિ દીઠ ગાડી, વ્યક્તિ દીઠ એસી, સેન્ટ્રલ એસી, ઓફિસે એસી, ઘરમાં એસી, રૂમે રૂમે એસી. આના લીધે બીજું કે આપણે પ્રકૃતિને વારંવાર ચેલેન્જ આપી છે. મેં કેટલા એવા કાર્યક્રમમાં વસ્તુ નોટ કરી, છેલ્લા બે વર્ષથી મારી પાસે ગાડી આવીને બે વર્ષથી હું દુનિયા ફરી રહી છું, બહાર ફરી રહી છું, ભારત દેશનું ભ્રમણ કરી રહી છું, કેટલા એવા કાર્યક્રમમાં હાજરી આપી રહી છું અને ત્યાં આવી બધી નાગાઈ જોઈ રહી છું કે જેમાં ફલાણો ઢીકડો ધારાસભ્ય ન આવવાનો હોય ને તો ભગવાન ગણપતિની બબે કલાક આરતી હોતે લેટ કરો છો. શરમ આવી જોઈએ, આ શરમ આવવા જેવી વાત છે સમાજ માટે. ભગવાનની આરતી કરવાનો સમય હોતે ચૂકવી ગયો છે. એટલો બધો ધારાસભ્ય તમારો આવવાનો હોય એ બધો ઇમ્પોર્ટન્ટ હોય યાર, કે તમે ઈશ્વરને હોતે તમે સાઈડ લાઈન કરો છો તો તમારા પોતાના સ્ટેજ ઉભા કરો, એવું મેં કહેવાની કોશિશ કરી છે. ત્યાં તમે તમે એકબીજાના હાર પહેરાવો, સાયલું ઓઢાડો, ફૂલના ગુલદસ્તા આપો, સન્માન કરે જ રાખો, કરે જ રાખો. તમ તારે અમને ત્યાં કોઈ અપમાનનો ભાવ નહીં થાય. પણ ત્યાં નીચે જે ભક્તો બેઠા છે લાઈનમાં, ત્યાં નીચે જે માણસ સામાન્ય માણસો બેઠા છે ને, એ બધાને દુઃખ લાગે યાર. બધા એની અંદર કંઈક ને કંઈક વિશેષતા હશે. દરેક માણસને ભગવાને વિશેષતાથી ભરીને જ મોકલ્યો છે. કોઈને અહીં ખાલી ખમ નથી મોકલ્યો કે કોઈ નકામો માણસ અહીં નથી મોકલ્યો. હા, એક વસ્તુ અલગ છે કે એના એ ટેલેન્ટ કાઢતા નથી આવડ્યું, કે એની અંદર રહેલી છે શક્તિ જે છુપાયેલી છે ને એ બહાર કાઢતા નથી આવડ્યું. અને તમારી પાસે ટેલેન્ટ એ સ્કિલ છે એટલે બહાર નીકળી ગયું છે, એટલે એનો મતલબ એ છે કે ગમે એ માણસ નકામો થઈ ગયો. આજે પણ પાંચ વર્ષથી અમે એક્ટિવ છું, પાંચ વર્ષથી જે મને સતત ઓળખતા હોય બધાને પર્સનલી પૂછી જજો કે કૃષ્ણાબેન કેવા છે એમ. હું એ જ કહું છું, તો પણ ત્યાં જાવ છો શું કામ? ભાઈ વાત કરી, એને જવાબ દઉં છું કે હું એ જ કહું છું, તમે ત્યાં જાવ છો તો પછી તમારે ક્યારેય નહીં વિચારવાનું કે હું ફલાણા અહીંયા આવ્યો છું, ભીકડા અહીંયા આવ્યો છું. ઈશ્વરના દરબારમાં કોઈ દિવસ આમંત્રણની રાહ નહીં જોવાની અને ત્યાં ગયા પછી કોઈ આપણું અપમાન ન કરીએ કે કારણ કે ઈશ્વર પોતે કોઈ દી કોઈનું અપમાન કરતા નથી અને ઈશ્વર સિવાય ત્યાં કોઈ સેલિબ્રિટી હોતું નથી. આ એ જો મને આજે એક બેને કીધું છે મોટા મોટા ફકરા લખીને કે કે લાગે અહીંયા કૃષ્ણાબેન સ્પોન્સરો મળ્યા હોય ને સ્પોન્સરો આ બધું ઊભું કર્યું હોય એટલે સ્પોન્સરોના સન્માન કરવાના, સ્પોન્સરોના સન્માન કરવાના તો ભગવાનને હું કામ આડમાં રાખો છો? સ્પોન્સરો બોલાવો ને તમારે ઘરની ઇવેન્ટ કરો ને ગોઠવો ને તમ તારે ભગવાનના નામે ભેગા ન કરો કોઈને. અહીંયા ભક્તોની લાગણી દુભાઈ, જે ખરેખર ભક્તિ કરતા હોય ને સાચા મનથી ચાહતા હોય ને એની લાગણી દુભાઈ. લાગણી દુભાઈ એવા લોકોની જેને ખરેખર લાગણીની પરિભાષા ખબર હોય. ખોખલી લાગણી હોય એ લોકોને દુભાતી જ નથી ક્યારેય. કસકડાની લાગણી હાલતા દુભાઈ જતી એ પાછા ખોખલા લોકો હોય. કોઈ દિવસ આજ સુધીમાં કોઈ એવો દાખલો બતાવે કે કૃષ્ણાબેન આવ્યા અહીંયા આવ્યા તો એને અહીંયા નો બેહવા દીધા, તેને દુઃખ લાગી ગયું કે કૃષ્ણાબેન આની ફરિયાદ કરી. એક બેનનું મને જે તે સમયે દુઃખ લાગ્યું હતું ને એને મેં પર્સનલમાં કીધું હતું કે બેન ઇન્વિટેશન આપીને તમે આજે આ બિહેવિયર કર્યું છે ને એમને મજા નથી આવી. તો એ બેને શું કીધું કે લાવો હું તમારી લેખિતમાં કે લેખિતમાં લખીને માફી માંગી લઉં કે તમને વિડીયો બનાવીને માફી માંગી લઉં. મેં નહીં હો, હું એવી સ્ત્રી જ નથી કે કોઈ સ્ત્રીને માફી માંગતો વિડીયો બનાવડાવું.
હા, મારા મનનું દુઃખ હતું, મેં એને પર્સનલમાં જઈને કહી દીધું. તો કહેવાનો અર્થ એવો હશે મારો કે તમે અત્યારે જે કાર્ય કરો છો ને એમાં પહેલા તો માન સન્માનની પરિભાષા સમજી લો. કૃષ્ણ ભગવાન, હાલો આજ કૃષ્ણનો દાખલો દેવો છે. હું તો કૃષ્ણને બહુ વાંચ્યો હશે, સમજ્યો હશે, ઉતાર્યો હશે મનમાં, જીવનમાં. આ નાથ છે જગતનો, તો હું એના બાપ તરીકે વિનું છું એટલે અહીં તુકારો કર્યો હશે. કોઈ એવું ન કહેતા કૃષ્ણા બેન આવું કીધું. પણ ભગવાન શ્રી કૃષ્ણ જયારે ગાયો ચરાવતા હતા ને ત્યારે એને કેટલા બધા ગોવાળ કીધો, બરાબર? ઘણા બધા એમ કહેતા હું તો આની હારે મિત્રતા ન રાખું, આમેય ન કરું. તો સાંભળજો આજે મારી ખાસ ધ્યાનથી વાત. પછી ભગવાન જયારે જયારે એ માખણ જે ગોકુળનું હતું, નંદગાંવનું હતું, એ મથુરામાં ન વયું જાય, એને અહીંના બાળકો ભૂખા ન રહે, વાછડા ભૂખા ન રહે અડધા, એના માટે એને લીલા કરીને એને બીજાના ઘરે જઈને માખણ ખાધું. નકર નંદ બાબાને ત્યાં નવસો નવા નવસો ને નવ્વાણું લાખ ગાયોનું ટોળકું હતું, તો એને હું બાય માખણ ખાવા જવું પડતું હોય. પણ એને એ બધી લીલાઓમાં એને ક્યાંક ને ક્યાંક એવો મેસેજ આપ્યો સમાજને, તો એને ચોર કીધો, તો હું ભગવાન ચોર થઈ ગયા? હે, કૃષ્ણ ભગવાને ક્યારેય ન કીધું મારું અપમાન થઈ ગયું, કારણ કે સુદર્શન ધારી હતા, એને ખુદને ખબર હતી કે આ જગતમાં કોઈ એવું માણસને મેં ઘડી નથી નાખ્યું કે એ મારું અપમાન કરી શકે. શિશુપાલે કર્યું એના હગ્ગા બે માસીના દીકરાએ, સગા ઓલા માસીના સોરી સગાઈના ફાઈન દીકરાએ, તો એને પટનાર એને સુદર્શન ચક્રથી એનું ગળું વાઢી નાખ્યું હતું. આટલી તાકાત ધરાવતા માણસને કોઈ માખણ ચોર કે કોઈ રણ છોડીને વૈયા જાય એટલે રણછોડ કે કોઈ એને ગોવાળ કે આ તે, તો એને દુઃખ નહોતું લાગી ગયું. દુઃખ લગાડવાનું જ નહીં, કારણ કે દુઃખ લગાડ દુઃખ આપવા વાળો માણસ એટલો મહત્વનો હોય ને તો જ દુઃખ લગાડવાનું. અહીં તો છિસરા લોકોના ટોળા હશે, એ તો તમારી ઉપર ગમે એમ લખતા હોય, ગમે એમ બોલતા હોય, એની છિસરાઈ બહાર કાઢતા હોય, એને જો તમે મહત્વ આપી ગયો ને એટલે એ માણસ તો ભારે માયલો થઈ ગયો, તમે છિસરામાં ગણાઈ ગયા કે તમે એને એટલું માન સન્માન આપ્યું ને તમે એને રિએક્ટ કર્યા, તમે એને જવાબ આપ્યો. અહીંયા ટૂંકમાં કહેવાનો અર્થ એવો મારો એવો છે કે તમે જ્યારે કોઈને જવાબ આપો ને તો એ જરીક જોવો. મેં ભૂતકાળમાં આવી બહુ બધી ભૂલો કરી છે, એટલે હું આ બધા એટલા લાંબા લાંબા ભાષણ કરી શકું છું ને એનું કારણ આ છે કે આવા કેટલા એવા છિસરા લોકોને મેં સ્ટેજ અપાઈ દીધું, પ્લેટફોર્મ અપાઈ દીધા. એટલે આવું કામ ન કરો. જાણતા જાણતા તમને લોકો સાંભળે હશે, તમને લોકો અનુસરે છે, તમને લોકો ચાહે હશે, તો તમારી લોકચાહના ઓછી ન કરો. એવા લોકોને માર્કેટ ના આપો કે જે લોકો આવનારા સમયમાં માર્કેટમાં આવી અને તમારી તમારી આબરૂની ધજીયા ઉડાવી દી. અને એવા બધા લોકોને હોતા ને ટકોર છે કે જે મોટા મોટા આયોજન કરીને બેઠા છો ને તે તમારા આયોજન તમારા આયોજકો એકબીજા હામામાં માળા ઉપી રહેવા કરો. કોઈને ઇન્વિટેશન મોકલો, તમારામાં તેવડ ન હોય ને મેનેજમેન્ટ કરવાની, તો દાદાગીરીઓ કરવો અને તમે એકાબીજાને ધમકીઓ આપો અને એકાબીજાને જોઈ લેવું જોઈ લેવું, સમાજમાં સમાજમાં જે એકાબીજા હામામાં જો ઊભા થશો ને એની મજા એટલા લોકો લે છે. અને પછી સમાજની કોઈ બેન દીકરી તમને ટકોર કરવા વિડીયો બનાવે, તમને દુખે લાગી જાય. દુઃખની પરિભાષા સમજો પેલા કે દુઃખ ખરેખર ક્યારે લગાડવાનું હોય કે જ્યારે તમે સમાજના સમાજના લોકો એકબીજા હામામાં બાંધો છો, એકાબીજા ધમકી આપો છો, એકાબીજા એકાબીજાના હારે સ્ક્રીનશોટ તમે વાયરલ કરો છો એકાબીજાના લખેલા, તો એ તમારે વિચારવાનું કે આપણા સમાજનો દીકરો છે, સમાજનો દીકરો આપણો ભાઈ છે, ગમે એ પેઢી આપણો ભાઈ થાય છે, અને આ વસ્તુ આપણે સમાજમાં જાહેરમાં ધજાગરા ન કરાય, તો એ દુઃખ લગાડવાનું હોય. કોઈ તમને હાસી ટકોર કરવા આવે ત્યાં તમને દુઃખ લાગી જાય તો દુઃખની પરિભાષા શું છે તમારી નજરમાં?
ધર્મના આધારે જ છે બધું, એ જાણે છે, એના આધારે જ બધું ચાલે છે. આપણો દેશ જ ઈ છે. આજમાં નળના ભાણી એક સરસ મજાની કમેન્ટ કરી છે મારા પોસ્ટમાં, લગભગ તો એ બહાર છે વિદેશમાં, એ ઓછું આવું બધું જોતો હોય, પણ મેં આજે વિડીયો હરેક લોકોને શેર કર્યો હતો, એણે કમેન્ટ કરી જ છે, કારણ કે એ લોકોએ બે દેશની જોઈ છે રેણી કેણી બધું. તો આપણા દેશમાં આ નથી ને ચાલે છે. હમણાં હું એમ કહી દઉં ને કે મને ખોડિયારમાં હાજરા હાજર છે, રોજ મારે હારે આવીને પડદે વાતો કરે છે ને સપને વાતો કરે છે અને ચિત્વે હાજર થાય છે, લાખો ફોલોવર મારા છો, અનુસરે હજારો લોકો મને રાતો રાત અહીંયા ખોડિયારમાં એક ધજા નાખી દો, માતાજીની મૂર્તિ નાખીને બે જાવ જઈએ. હમણાં બે વર્ષમાં હું કરોડપતિ બની જાવ અને લોકોને મારી ઉપર આની કરતા ડબલ લોકચાહના થઈ જાય. અને જેની ગાડીઓ આવે ને એની વાંહે આવું સ્ટીકર લગાવી દઉં, ખોડલધામ ને કૃષ્ણા પટેલ, એટલે મારું ખોડિયાર માતાજીનું બધાનું પ્રમોશન થઈ જાય. પણ જરાક વિચારાય, ખોડિયાર માતાજી મારી પાસે આવે જેને મેકઅપ કરીને હાલતા બહાર જો ટકાટકના વિડીયા બનાવવા જવું હોય એને, એ જગતની જનેતા છે, કાળી ધાબળી ઓઢીને એને ઢોર સાર્યા છે ને અને વાહિદાને એવું કર્યું છે એના બાપાના ઘરે. એ નાગણી રૂપે આવીને ઘોડિયામાં હુઈ ગયા હતા. તો હું દુનિયાને ખબર નહોતી કે નાગણી રૂપે આવીને દીકરી છે હુઈ જાય, એ શક્તિ જ હોય, આદ્ય શક્તિ હોય, એટલી બુદ્ધિ તો સામાન્ય માણસમાં હોય. તો એ જગતની જનતા જો કામ કરતા હોય, એના બાપાના ઘરે ઢોર સારતા હોય, ઢોર દોતા હોય, વાહિદા કરતા હોય, માથે હુંડલા ઉપાડતા હોય અને બીજી કોઈ સુંદડીનો રંગ ન સડવા દીધો હોય પોતાના માથા ઉપર, એ આપણામાં આવે? આવે આપણામાં? અહીં તો આપણે આપણા ફ્રેન્ડને એમ કહેતા હોય, હા બકા શું કરે છો, ચાલ ને ક્યાંક પાર્ટી કરી. એટલે પાર્ટી એટલે મેં કોઈ દી દારૂ નથી પીધો, આ વાત પાર્ટીને દારૂને કાંઈ લાગે વળગતી નથી, બરોબર? નકર તો આમાં મારા કેટલાય દુશ્મનો ઉભા હશે, દારૂના પેગારે મારા વિડીયાના ફોટા લઈ આવે એમ છે, પણ જિંદગીમાં કામ જ નથી કરવા દીધું માતાજીએ મને. પણ આપણે એવી રીતે આપણા દોસ્તો હારે ખુલીને વાત કરતા હોય, ક્લોઝ લાઈફ જીવતા હોય, એમાં માતાજી ન આવે. માતાજીને તો આપણે લાવવા માટે સ્થિર મન જોઈએ, સ્થિર બુદ્ધિ જોઈએ, અને આપણી બુદ્ધિ હાલતા ભટકતી હોય, હાલતા આપણે કોઈક માણસ જે તે ઉંમરે ગમતું હોય તે હાલતા આપણે એની તરફ આપણે આકર્ષાઈ જતા હોય. મા ખોડિયારને જે તે સમયે છે ને રાજા ઇન્વાઇટ ઇન્વિટેશન આપ્યું હતું ને તોય નહોતા ગયા. એમ ન થતું હું નેહડામાં કામ કરું છું ને હાલો મને વલભીપુરનો રાજા અત્યારે લેવા આવે છે ને અને હાલો હું અહીંયા વહી જાઉં, ભાવનગરના રાજવીએ તો મને પોતાના રાજમહેલમાં ઇન્વાઇટ કર્યા છે ને પોતાના મહેલમાં સ્થાન આપે છે ને, એવું ન વિચારત માતાજી. એમ જરૂર હતી હુંડલા ઉપાડવાની? રાજા પાય લાગતા એને રાજવીઓ. તો એટલી સ્થિર બુદ્ધિ હોય ને એ માં જગતની જનતા થઈને પૂજાય. તમારી મારી જવાનું કામ નથી. એટલે જે ધૂણવાના બોલવાના બાંધવાના ધતિંગ કરવાના બધા ભુવાન બુવાન બધાને મારો તો સોખો વિરોધ છે. મને કોઈ હમણાં પૂછ્યું હતું કે કૃષ્ણાબેન તમને એક દી પૂરતા પીએમ બનાવ્યા તો તમે પેલા શું કરો? મેં પેલા તો આ ચાર પાંચ છ કરોડ છે ને આપણા દેશમાં જે અંધશ્રદ્ધાને એકબીજાને પ્રેરિત કરે છે એ ભુવાન ધતિંગ બાઝોન અને આ બધા નથી, કોઈને કાંઈ જરૂર નથી આમાં સાહિત્ય બાહિત્ય સમજવાનું. મનથી ઉપજે સાહિત્ય સમજવું હોય તો આપણે પુરાણું બધું વાંચી લેવાના, બરોબર? તો ગ્રંથ ક્યારેય ખોલ્યા ન હોય ને બધા વાંચવા જાય છે ને જે ધતિંગ બાજ છે ને એ બધાને કાઢી નાખું પેલા તો, ગમે એમ કરીને ઉડાડી નાખું. એ કે એટલી બધી દેશ મેં એટલી બધી, એટલે દેશ સુંદર છે ને દેશ સારો છે, એમાં કેટલી મોટા ભાગની પબ્લિક એ સુશિક્ષિત છે ને સારી છે, પણ અમુક એવા છે ને નમૂ નંગ નમૂના, એના લીધે અલગ દિશાએ દોરાઈ જાય છે.
અને તમે જ્યારે તમારી પાસે સત્ય પડ્યું હોય, તમારી પાસે તાકાત છે, તમારી પાસે પ્લેટફોર્મ છે, તમે પછી મૂંગા થઈને બેહો ને તો ઓલા જે બુદ્ધિ વગરના છે ને એ વાંકમાં નથી ને એટલા એ લોકો છે. ઘણી વાર નથી કહેતા કે ઘરનો મોભી માણસ હોય ને મૌન ધારણ કરી લે ને એટલે ઘર વેર વિખેર થઈ જાય. જેનામાં સાચું બોલવાની તેવડ છે, જેને સત્ય સમજવાની પરિભાષા જેની પાસે છે, સત્યની પરિભાષા બહુ ઊંચી છે, ઊંચા લેવલની છે, એ લોકો જયારે મૂંગા થઈ જાય ને ત્યારે સમાજનું પતન ન ઉતરે. અમે કઈ સમાજને સુધારવાનો ઠેકો નથી લીધો, મને ખબર હશે ને હું કહે તો કઈ સમાજ સુધરી નથી જવાનો, પણ તમારે મૌન નથી રહેવાનું, તમારી વસ્તુનો ભાગ નથી બનવાનો. બસ વાત બે નંબરની. મને ઘણા એમ કે તમે હું કામ એનર્જી વેસ્ટ કરો છો, ના કે તમારું હા માનવાના નથી, ના કે તમને હારવાના નથી. મેં મેં હારવા માટે ક્યારેય આ નથી કર્યું કે માન મનાવવા માટે નથી કર્યું. હું આ આ વસ્તુનો હું હિસ્સો નથી ને એ મેં કહેવા માટે કર્યું છે. તમે બધા જો તમ તારે કરો. એટલે જિંદગીને બહુ શાંતિથી જીવીને વયા જાઓ. અહીંયા એવા છે માનવ રૂપે, નકર કોઈ તમને મારે ન માને, પણ પ્રકૃતિ એનું એનું કામ કરશે ને એ ભાગ ભજવશે. પછી કોઈના ઘર પાણીમાં ડૂબી જાય, કોઈ ભૂકંપમાં તિરાડો પડી જાય, કેટલા ધરબાઈ જાય, કોઈને એટેક આવી જાય. ઈશ્વર જ આ બધું કરે ને, આપણા બાપનું કામ નથી આપણા હાથનું. ભારે વરસાદ, અતિવૃષ્ટિ, ફલાણું ઢીકડું, પાણી એવું, પૂર આવ્યું, ફલાણું આવ્યું, ઢીકડું આવ્યું, આગ લાગી ગઈ, ફલાણું છે, એ શું કામ થાય છે બધું? પેલા થતું જ એવું નતું કે નહોતું થતું, પણ અત્યારે બેફામ થાય છે. એ આપણે પ્રકૃતિને ચેલેન્જ કરી છે જાણતા જાણતા. લોકશાહી વાત અને ગ્રંથની વાત ઉપર માણસ તમારી એ વાત પર વિડીયો બનાવ્યો છે. કોણે બનાવ્યો છે? બનાવ્યો. મારા માટે ઘણું બધું બોલાતું હોય, ઘણું બધું લખાતું હોય, I don't care. મને ખબર પડે ને? ના, મને નથી ખબર. પિનલ મોકલજે મને. અત્યારે માણસને સહન શક્તિ નથી, એના માટે કંઈક કહેજો ને બેન. પાકું. એટલે કેવો વિડીયો બનાવ્યો હશે? ખરાબ બનાવ્યો હશે? મારા માટે સારું ખરાબ બધું લખાય, કઈ બીજા માટે થોડું લખાય, કારણ કે કોને એવી બધી તેવડ છે એમાં કે હાસું લખી નાખું બોલી નાખું. હું નથી કહેતી હું સંપૂર્ણ સર્વોપરી સત્ય બોલું છું, બરાબર, પણ મને જેટલી સત્યની પરિભાષા સમજાય છે ને એટલી એટલું હું સાચું બોલવાની કોશિશ તો કરું જ. આ એવું નથી કે મેં આની ઉપર જ કીધું, જ્યાં જાવ ત્યાં હોત ને મારે આ જ મારી ટેવ છે. થોડાક દિવસ પહેલા પહેલા અમે શેરનાથ બાપુના આશ્રમમાં દર્શન કરવા ગયા હતા. અમે લગભગ તો જઈએ છીએ બે બેનું. તો બાપુ અમારા ગુરુ છે વર્ષોથી, બે હજાર સોળમાં અમે ગુરુ ધારણ કર્યા છે. દસ દસ દસક વર્ષથી અમારા ગુરુજી છે. દસક વર્ષથી અમે કન્ટિન્યુ દર ગુરુ પૂર્ણિમા મારા બેનને માનતા છે એવી કે હું આજીવન ગુરુ પૂર્ણિમા ગુરુજીના દર્શન કરવા આવીશ, જ્યાં સુધી ગુરુજીની હાજરી છે ત્યાં સુધી. તો અમે દર્શન કરવા ગયા, ત્યાં અંદર ધૂણો હશે. મને પહેલાથી ટેવ કે મને ધૂણા પાસે બેહવું કે આમ ફકીર હોય એની પાસે બેહવું ને એવું ગમે મને થોડું થોડું એવું, આ જીવને આવું ગમે એમ. તો હું અહીંયા ધૂણે પગે લાગવા ગઈ, એક ભાઈ એવા કે બેન તમે જો ધૂણા પાસે કેમ બેઠા છો, અંદર કેમ તમે ગયા, અંદર કેમ? મેં અહીં કઈ બોર્ડ નહોતું માર્યું કે અંદર ન જવું એમ.
એટલે કે એવું નતું, આ ખોલવાનું નતું. મેં મેં ધૂણે પગે લાગવા જવાનું કોઈને માટે બંધ ન હોય મિતભાઈ. પછી મારથી ન રહેવાનું તો મેં કીધું મેં સા કરતા કેટલા જ ગરમ થઈ ગયા સાંઈ ભેગા. આંખમાં આંખી નાખીને કીધું ભાઈ હોત ને વી ગયા. કહેવાનો અર્થ એવો હશે કે તમે જ્યાં તમે જે જગ્યાએ જે ગલત થાય છે ત્યાં ત્યાં તમે વિરોધ કરો, કોઈથી બીવાની જરૂર નથી. સત્યને કોઈની બીક હોવી જ ન જોઈએ. પણ હા, કોઈને ખોટી રીતે નડવાનું નહીં, ત્યાં તમારી બહાદુરી ન દેખાડવી, ત્યાં પછી તમારે પછી હારે માનવી પડે. તો હાથે કરીને હાર માનવી પડે એવું ઊભું જ નહીં કરવાનું. સ્કિન ફેર એન્ડ શાઇન લગાવવાનું રીઝન કાંઈ રીઝન નથી બાપા. અત્યારે મારો મેકઅપ કરેલો હતો ને મેં લાઈવ કરી નાખ્યું. મારું નામ ના આવવું જોઈએ તો વિડીયો મોકલો. લે હાલ, પણ મોકલો ને બાપા, તમારું નામ ન આવે, નામ આવે તો મારે આમાં તમારે કઈ બીક ન રાખવાની હોય. વિડીયો બનાવ્યો એ લોકોએ તો જાહેરમાં જ મૂક્યો હશે, બરોબર? મોકલો તમ તારે. આમાં જો અત્યારે મેં હું કાંઈ પણ કોઈક વાત કરું એટલે જેને લાગુ પડી ગયું એ બધું મોકલે જ મારું. નિરલ સાગઠિયા, ખજૂરભાઈનું તેલમાં પાણી આવ્યું છે ભેળસેળ, તો હવે શું કરવું? એ પાંચ લીટર તેલ દઈ જશે તો? એટલે એ તો પણ હવે તમારે વિચારવાનું ને, કારણ કે મેં તો ગમે એની વાત મૂકી હોય ને શેવડીનો સો તો મેં સુઈ નાખી દીધો હોય ને એમાં પછી કીડી આટો મારી ન વયું જાય, ફાવી ન જાય, બરોબર? તો અમે કીધું એ રાઈટ જ હોય. એટલે આપણે કઈ બ્રાહ્મણ છે, હું એ બ્રાહ્મણનું કોઈ અપમાન નથી કરી રહી, પણ જે સત્ય તો ત્યાં તેથી મેં આંખી ઉઘાડવા માટે મૂક્યું હતું માર્કેટમાં, તો લોકોએ મારો વિરોધ ચાલુ કર્યો તો ફલાણા ભાઈ તો ભગવાન છે, તમે બેન એનું આ અપમાન કર્યું. હું તો ભગવાનનું, માણસનું, કોઈનું, મારા દુશ્મનનું અપમાન ન કરું કારણ વગરનું. મને માન અપમાનની ખબર પડે હશે, બરોબર? પણ તઈ કોઈ મારી કઈ વાત માની નહોતી. તો એટલે કહે છે ને કે સમય ઉપર મૂકી દેવાનું, સમય એનું કામ કરી જ નાખે. જે તે સમય કેટલી રાપલ ચૂચ્યું આમાં બાયું ફલાણી આમ છે ઢીકડી આમ છે, અત્યારે એ બધા ક્યાં છે અમે ક્યાં છે. એટલે સત્યને છે ને પુરવાર થતા વાર લાગે, સત્ય પરાજિત ન હોય, પરેશાન હોય. મૂકી દેવાનું સમય ઉપર, બધા નાખ્યું ઉઘડી જાય કે કોણ હાચું હતું ને કોણ ખોટું હતું. પછી બીજે બરાડા પાડવા ન જવાય, બરાબર? એટલે જે હાલે છે એમ હાલવા ગયો, જેમ થાય એમ થવા ગયો. આમાં આપણા હાથની કઈ વાત નથી રહી. તમે તમારા પાસે છે એ બધું તમે સ્વીકારતા શીખો. તમારાથી ભૂલ થઈ છે તો સ્વીકારી લેવાની, ભાઈ માફી માંગી લેવાની. મેં કેટલી વાર કીધું છે કે જે ઝઘડાઓ માફી આપી દેવાથી અથવા તો માફી માંગી લેવાથી મોટા ભાઈ મોટા ભાગના ઝઘડાઓ શાંત થઈ જતા હોય ને, જેમાં સામાજિક નુકસાન હોય કે પરિવારના સભ્યોના નુકસાન હોય, તેમાં માફી માંગી લેવામાં કઈ નાના બાપના ન થઈ જાવ. બેન તમે બોલ્યા તો વાલ્મીકી વિશેષ, મેં વાલ્મીકી સમાજ વિશે કોઈ દિવસ કઈ શબ્દ બોલી જ નહોતી. જે તે સમયે ગામડા ગામની ભાષા, ગામડા ગામડા ગામમાં અમુક ઓઠા બોલતા ગવઢિયા, તે એક ઓઠું હું બોલી હતી કે ભાઈ અમુક અમુક સમાજના આગેવાનોને ફલાણો ભાઈ ન ઓળખતો હોય, ભલા બરાબર. આ શબ્દ મારાથી ઓઠો ઓઠા રૂપે અચાનક નીકળ્યો મોઢામાંથી. મેં કોઈ સમાજને ટાર્ગેટ નહોતું કર્યું, કોઈ સમાજને જાણી જોઈને નહોતું કીધું. એમાં મેં ખોડિયાર માતાજીની કસમ ખાઈને સ્વીકાર્યું હતું. તો એ જો અમુક માણસને એ વે ઉપર વાત લઈ જાવી હતી તો લઈ ગયા, એમાં મારા બાપનું કાંઈ ન હાલે. મેં જાણી જોઈને ક્યારેય મારા શબ્દો ઉપર ભાર મૂકવાની જ કોશિશ કરી છે. કોઈ એવો શબ્દ કાઢ્યો નથી જેમાં કોઈની કાસ્ટ માટે હોય કે કોઈના ધર્મ માટે હોય કે કોઈનું દિલ દુખાવા માટે, કોઈની લાગણી દુખાવા દુભાવવા માટે હોય. પણ અમુક લોકો આપણને સ્પેશિયલ ટાર્ગેટ કરવા કે આમ ન પૂગી ગયા હોય ને તો આમ પૂગવા માટે બેઠા હોય, તો એ ચરિત્ર માટે કે આવી નાની નાની વાતોને ગલત વે ઉપર લઈ જવા માટે બેઠા હોય, તે કરે એનું કામ, એ મારા હાથની વાત નથી. દીદી તમે સાળંગપુર આવો તો મને મળજો, મારે તમારી જોડે વાત કરવી છે. ઓકે.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. તો અમુક જે વિડીયા હોય એને પર્સનલી ન લેવા, એને જનરલી લીધા કીધા હોય તો આપણે એવી રીતે જ લેવા, એક નમ્ર વિનંતી, બરોબર. બાકી અત્યારે આ દુનિયામાં મેં વિડીયોમાં જ કીધું છે કે બધાને એવું લાગે છે કે હું કંઈક છું, હું કંઈક છું, હું કંઈક છું, આવું બધાને લાગવા માંડ્યું છે. દસ વિડીયા બાર પંદર વિડીયા બનાવે, વાયરલ થઈ જાય ને પચાસ હજાર ફોલોવર થાય એટલે ખાતામાં પચાસ હજાર આવી ગયા હોય ને એવી લોકોને બધાને અત્યારે આવી ગઈ છે હવા. આવા લોકો અત્યારે પોતાની જાતને સેલિબ્રિટી માનવા માંડ્યા હશે. તો ખરેખર આવા લોકોથી દૂર રહ્યો, ખોખલા અને કહીને કે એવા લોકોથી. પાંચ લીટર તેલ લેવાય કે લેબમાં તેલ મોકલાય? તમારામાં લડવાની તેવડ હોય ને સિદ્ધ કરવાની સમાજ સામે ઊભું રહેવાની તેવડ હોય તો મારું એવું માનવું છે એકલા એકલા રહેવાય ને લેબમાંય મોકલે મોકલે. આવડા મોટા માણસો એટલી બધી પૈસા લૂંટતા હોય, પબ્લિકને દૂર રમાડતા હોય તો એવાનું તો પેલા એક્સપોઝ કરે. એમાં પછી કૃષ્ણાબેન હોય તો એને લઈ લેવાય. હું મારું હોતા ને કહું છું, હું કોઈ પ્રોડક્ટ વેચું છું અને એ પ્રોડક્ટ તમને એ પ્રમાણે ન મળી જે અમે ફાંકા ફોજદારી કરી હોય તો તમારે મારી ઉપર એક્શન લેવાય, બરાબર. વારંવાર મંગાવવાની થાય તો શું કરવું? માફી આપવી કે શું? વારંવાર નહીં આપવાની, વારંવાર આપવાની નહીં, બરાબર. તો એને સાઈડ લાઈન કરી દેવાના, હારે રહેતા હોય તોય તે પણ એક બે વાર કરી દેવાનું, માફ કરી દેવાનું, માફી માંગી લેવાની, માફી આપી દેવાની. અત્યારે તો વેસ્ટર્ન કલ્ચરની અહીંને આપણું કલ્ચર ફોરેનમાં ગયેલું છે, એ તો પરિવર્તન સંસારનો નિયમ છે. મારા ઘરે આવીને પાટલી તો પણ મેં ના પાડી કે મેં કીધું હું લેબમાં તેલ મૂકીશ અત્યારે આવીને. એ તો પોતાનો જો પોતાનો ઇમેજ ઉપર વાર આવતો હોય, પોતાની ધંધા ઉપર નુકસાની થવાની બીક હોય, એ બધા આવું કરશે જ. તમને બુદ્ધિ હોવી જોઈએ. જો સાવ ભણેલી ગામડા ગામની લેડીઝને જો એટલા મગજ હાલતો હોય તો તમને વધારે હાલતો હોવો જોઈએ, મારું પહેલેથી માનવું છે. જો કે ભણતરને મગજથી કઈ લેવા દેવા નથી હો, મગજ તો અભણિયાનું વધારે હાલે છે, ભણેલા તો અત્યારે ભાન ભૂલેલા છે. પણ તમારે શું કરવું નહીં તમને ખબર હોય છે, એમાં હું ન કહું તમે આમ કરો તેમ કરો, બધા અહીંયા સ્માર્ટ છે. પણ લાખોમાં જે લોકો એકબીજાને ચાહે છે અને અનુસરે છે એવા લોકોને ભ્રમિત કરતા અટકાવવા એક સમજદાર માણસની પહેલી ફરજ છે, બરાબર. જે લોકોને લાખો લોકો ચાહે છે અને આંધળું ક્યાં કરે છે અને આંધળી ચાહ દોટ મૂકીને લગાડી છે એની આંખ ઉઘાડવી જરૂરી છે. તમે એમ કહો ને કાંઈ ફેર ન પડે ફલાણાને, ભાઈ ફેર તો બધાને પડે, બરાબર, પડે જ. નિજી જીવનમાં પડે, સોશિયલ જીવનમાં પડે ને બધાને પડે. કોઈ એમ કહેતું કે ન પડે તો જે તે સમયે મારી કોન્ટ્રોવર્સી હાલતી હતી ને ઓલી હારે ત્યારે મારા જીવનમાં પડ્યો હતો. કોઈ એમ કે ન પડ્યો એ વાત ગલત છે, પડે જ જીવનમાં ફેર હો. કારણ કે આપણે ભગવાનના સ્થાને વહી ગયા હોય ઠેઠ સુધી અને પછી ભગવાન કોકને દૂર રમાડે ને તો વધારે ફેર પડે. એટલે આ ભગવાનનું બિરુદ તો ક્યારેય ન લેવું, કારણ કે તમારા ગમે એમાં ઊંધા માથે થાવ ને તો તમે વરસાદ વરસાવી ન શકો, તમે આફત રોકી ન શકો, બરાબર, કોઈને શ્વાસ આપી ન શકો, જતન કરી ન શકો જીવનું. તમને કદાચ ડોક્ટર એમ કહી દે ફલાણા દિવસે તમે સર્જરી કરાવી નાખજો એટલા દિવસ તમારા પૂરા થઈ ગયા, પણ તમે મરવાની તારીખ ન નક્કી કરીને કહી શકો. એટલે ઈશ્વર છે એનું યાદ રાખવું.
ચલો, અહીંયા કોઈને જ્ઞાનની બહુ જરૂર નથી, પણ મારે આ ચોખવટ કરવી જરૂરી હતી એટલે મેં કરી દીધી છે. અને સારું લાગે તો વધાવજો, ન સારું લાગે તો અહીંયા મને મારે ક્યાં કોઈ અહીં મેં કીધું એમ જેમ કોઈને ઘરે દીકરો વરાવા જવું છે, વરવાનો છે તોય વરી જાય, નહીં વરવાનો હોય તો કદાચ આમાં બહુ ડાયે ડાયે એમ કરોડપતિ દીકરા બેઠા છે એના રહી ગયા છે અમારે. એટલે જે થવાનું છે એ થવાનું છે. કાલની બળતરામાં હું આજનો દિવસ ક્યારેય વેડફતી નથી. તમે આવ્યા છો ગઢડા સ્વામીના ગોપીનાથજી મહારાજ દિવ્ય દર્શન કરવા માટે, તો આવો અમારી ફેમિલી સાથે મુલાકાત કરજો. ના, હું ક્યારે આવી નથી, પણ ગઢડાથી ઘણી વાર આવેલી છું. માવતરે જેને ઘડેલા હોય એને દુનિયાને ભણતરની જરૂર નથી. એક્ઝેક્ટલી. પંડાલમાં સન્માન કરવાની વાત બહુ સરસ કરી, thank you. સાચી વાત છે, કુદરત સામે કોઈનું ન હાલે. તમે બહુ સારી વાત કરો છો, thank you. એ કોણ છે ખબર જાજી નથી. ઓકે, જે હોય તે, I don't care. સારું, હાલો, જય.